નમસ્કાર, હું ડૉક્ટર સુરેશ ચેલાભાઈ પટેલ, Sheth PT Arts and Science College, Godhra, ઇતિહાસ વિભાગ. મિત્રો, UGC Human Resource Development Centre, Ahmedabad, Gujarat University દ્વારા આયોજિત સેકન્ડ ઓનલાઈન રિફ્રેશર કોર્સ પર્યાવરણ અંતર્ગત જે યોજાઈ રહ્યો છે, એની અંદર અમે બધા મિત્રો જોડાયા છીએ. આ રિફ્રેશર કોર્સ 1/7/24થી 13/7/24 દ્વારા આયોજિત થઈ રહ્યો છે. એનો મુખ્ય હેતુ પર્યાવરણ જાગૃતિ છે. અમે પણ આ પર્યાવરણનું રક્ષણ થાય એ માટે પીપીટીના એક વિષયના ભાગરૂપે રસાયણ મુક્ત ખેતી એટલે કે સજીવ ખેતી અંતર્ગત અમારા વિચારો રજૂ કરવાના છીએ. આ કાર્યક્રમની અંદર જોડવા બદલ માનનીય જગદીશભાઈ જોશી સાહેબ, માનનીય બ્રહ્મભટ્ટ સાહેબ, માનનીય પ્રીતિબેન તેમજ અમારા કોએડિટર શ્રી ડૉક્ટર નૈનેશભાઈ તેમજ ટેકનિકલ જાનકીબેન તેમજ સર્વે ટીમના સહયોગથી સરસ મજાનો ઓનલાઈન કોર્સ થઈ રહ્યો છે, તેનો મિત્રો અમને આનંદ છે. આ પર્યાવરણ કોર્સની અંદર અમે 90 જેટલા મિત્રો જોડાયેલા છીએ. પર્યાવરણના ભાગરૂપે તેમજ આ રિફ્રેશરની અંદર એક દરેક મિત્રોને એક નાનું પ્રેઝન્ટેશન રજૂ કરવાનું હોય છે. એ અંતર્ગત આ પ્રેઝન્ટેશનનો મારો વિષય છે સજીવ ખેતી. તો સજીવ ખેતી અંતર્ગત હું મારા વિચારો રજૂ કરું છું. મિત્રો, સજીવ ખેતી અંતર્ગત વાત કરતા પહેલાં એક દુઃખની વાત આપને કહું કે હાલ પંજાબની અંદર બઠિંડા એક્સપ્રેસ નામની એક ટ્રેન કેન્સરગ્રસ્ત લોકોને લઈ દોડી રહી છે. એ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે. દરેક મિત્રો પેસ્ટિસાઇડ્સનો એટલો બધો ઉપયોગ કરી રહ્યા છે, જેના કારણે દિન બદિન ગુજરાત અને ભારતની અંદર કેન્સરની સંખ્યા વધી રહી છે. આપણે આપણું જતન કરવું હશે, પ્રકૃતિનું જતન કરવું હશે તો આ પેસ્ટિસાઇડમાંથી દૂર થઈ ભૂમિને સુરક્ષિત કરવા માટે, મૂળ સ્થિતિમાં લાવવા માટે ગાય આધારિત ખેતી કરવી જ પડશે. તો આપ સર્વે લોકોથી વાકેફ છો કે ગાય એ આપણી માતા છે. આપ ચિત્રની અંદર જોઈ રહ્યા છો, ગાયની અંદર 33 કરોડ દેવતાઓનો વાસ છે. એની દરેક વસ્તુ આપણા માટે અમૃત સમાન છે. એનું દૂધ હોય, એનું ગોબર હોય, એનું ઘી હોય, દરેક વસ્તુ આપણે સહેલાઈથી સારી રીતે એનો ઉપયોગ કરી રહ્યા છીએ. સાથે સાથે હિન્દુ સંસ્કૃતિની અંદર પ્રકૃતિની અંદર તુલસી પણ એટલી મહત્વની છે. કોઈ પણ વ્યક્તિના ઘરે જઈએ તો તુલસી જોઈએ છે. તુલસી સાથે સાથે આપ પીપળો પણ જોતા હશો, તો પીપળો, તુલસી, ગાય એ હિન્દુ સંસ્કૃતિના પૂજનીય, એમને એમ કહેવાય નથી, એ પ્રકૃતિનું રક્ષણ કરનાર છે. એટલા માટે દરેક જગ્યાએ ગાય આધારિત ખેતીની શરૂઆત મિત્રો થઈ રહી છે. સાથે સાથે બીજી તમને મિત્રો વાત કરું તો પર્યાવરણનું જતન કરવા માટે ગાય સાથે સાથે આપણે કેટલાક કીટકોની પણ જરૂરિયાત છે. આપ જોઈ રહ્યા છો કે જમીનને ફળદ્રુપ રાખવા માટે અળસિયા બહુ મહત્વની વસ્તુ હતી, પરંતુ આપણા ખેડૂતોએ વિવિધ પ્રકારના રાસાયણો નાખવાથી એ જીવસૃષ્ટિ નાશ પામી, અળસિયાઓ મૃત્યુ પામ્યા, તો કેટલાક અળસિયાઓ રક્ષણ માટે જમીનની અંદર જતા રહ્યા. તો ફરીથી આ અળસિયાઓ, આ કલ્ચરને બહાર લાવવા માટે પ્રકૃતિનો સહારો ચોક્કસ લેવો પડશે. આપણે દરેક મિત્રોએ ખેતીની અંદર છાણિયું ખાતર, ગાયનું ખાતર તેમજ કુદરતી સંપદાનો ઉપયોગ કરી રાસાયણ મુક્ત ખેતી કરીશું તો મને વિશ્વાસ છે કે મબલક ઉત્પાદન થશે. વર્તમાન સમયની અંદર આપણે બધા લોકો વધુ ઉત્પાદન લેવા માટે વિવિધ બિયારણો સાથે સાથે જમીનની અંદર ઝેર નાખી રહ્યા છીએ. ઉત્પાદન વધી રહ્યું છે, પણ સાથે સાથે કેન્સર જેવી કેટલીક બીમારીઓ થઈ રહી છે, પ્રકૃતિનું હનન થઈ રહ્યું છે, જીવતર સૃષ્ટિ ખતમ થવા જઈ રહી છે. તો આને બચાવવા માટે પ્રાકૃતિક ખેતી તરફ વળવું જ પડશે, ગાય આધારિત ખેતી કરવી જ પડશે. મિત્રો, સજીવ ખેતીનું બીજું એક ઉદાહરણ આપું તો સરકારશ્રીએ પણ હાલ શ્રીધાન્ય તરીકે બાજરી, વિવિધ સ્લાઇડ પર આપ જોઈ રહ્યા છો, એ ધાનોને ખાવા માટેની હિમાયત કરી છે. ઘઉંની જગ્યાએ બાજરી, બંટી, જુવાર, ઓટ આવા વિવિધ ધાનો આપણે ખોરાકની અંદર લેશું તો જે વિવિધ બીમારીઓ છે એનાથી પણ છુટકારો મળશે. તો આ વિવિધ ખોરાક એ પણ આજની તારીખમાં કેન્સરગ્રસ્ત વ્યક્તિઓની તમે મુલાકાત લેશો તો ખોરાકમાંથી પણ કેટલાક પ્રકારના કેન્સર થતા હોય છે. તો શરીરને બચાવવા માટે જે ઝેર ખાઈ રહ્યા છે એમાંથી બહાર આવી વર્તમાન સમયની માંગ મુજબ સજીવ ખેતીના માધ્યમથી ઉત્પન્ન થતી વસ્તુઓ આપણે ખોરાકની અંદર ઉપયોગ કરવો જોઈએ. વર્તમાન સમયની અંદર આપ જોઈ રહ્યા છો, શાકભાજીની અંદર પણ વિવિધ પ્રકારના કેમિકલના સ્પ્રે મારવામાં આવે છે. સૌથી વધારે લીલી શાકભાજીમાં ભીંડા હોય, રીંગણ હોય, એને જીવજંતુ મુક્ત કરવા માટે તેમજ એનો કલર બદલવા માટે તમે મિત્રો જોઈ રહ્યા છો કે વિવિધ પેસ્ટિસાઇડ દવા ઝેરનો ઉપયોગ થઈ રહ્યો છે. તો આ બધી વસ્તુ ખાવાના માધ્યમથી પણ શરીરની અંદર કોઈક ને કોઈક જગ્યાએ ઝેર જઈ રહ્યું છે. વર્તમાન સમયમાં ટીવીની અંદર એક ડૉક્ટરના પરિવારને કેન્સર થયેલું, એને ઇન્ટરવ્યૂમાં એવું કીધેલું કે હું કોઈ જ વસ્તુ બહારની ખાતો નથી, છતાં મને કેન્સર કેમ થયું? તો મિત્રો, એનું એક રિપોર્ટ એવો બહાર આવેલો કે જે ભીંડા ખાતો હતો એ ભીંડા બહારથી આવતા હતા અને ભીંડા ઉપર સૌથી વધારે કેમિકલ ઝેર છાંટવામાં આવતું હતું. તો જાણે અજાણે પણ આવા પેસ્ટિસાઇડ્સ ખોરાકથી આપણું શરીર, હેલ્થ બગડી રહી છે. તો સજીવ ખેતી સાથે સાથે ઓર્ગેનિક વસ્તુઓ ખાઈ, ભલે થોડીક મોંઘી હોય, પણ જે નાના માણસો રાસાયણિક વસ્તુનો ઉપયોગ નથી કરતા અને એ લોકો જે ઉત્પાદન કરે છે એ વસ્તુ તરફ વળવા માટે, એ વસ્તુની હિમાયત કરવા માટે મારી આગ્રહભરી વિનંતી છે. મિત્રો, પ્રકૃતિનું જતન કરવા માટે મારે બીજી પણ એક વાત આપને કરવી છે. વર્તમાન સમયમાં વૃક્ષોનું નિસ્યંદન કરી રહ્યા છીએ, જેના કારણે પશુઓ, પક્ષીઓ, કીટકો ધીરે ધીરે આ જીવસૃષ્ટિમાંથી વિદાય લઈ રહ્યા છે. એમનું પણ જમીનને ફળદ્રુપ રાખવા માટે મહત્વનો રોલ છે. તો મિત્રો, આપે પણ આપની આજુબાજુ આપના ખેતરમાં એવા વૃક્ષો વાવવા જોઈએ કે જે ફળ, ફૂલ આપતા હોય. દાખલા તરીકે વડનું ઝાડ એવું છે કે જેની અંદર અસંખ્ય પક્ષીઓ પોતાનો વિશ્રામ કરતા હોય છે. આ ઉપરાંત સેતુર, બોર, ફ્રૂટ્સ આવા વિવિધ ઝાડ તમે વાવશો તો ચોક્કસ પ્રકૃતિ જે છે એ પાછી આવશે. તમે કોયલનો ટહુકાર સાંભળી શકશો. જાંબુ, વડ આવા વૃક્ષો સાથે સાથે તુલસી, તમે જોયું હશે કે કોરોના કાળ દરમિયાન તુલસી અને પીપળો એને ઓક્સિજનનું મોટું એવું કામ કરેલું અને વૃક્ષો જ ખરેખર ભગવાન છે એવું મારું માનવું છે. તો આ જીવસૃષ્ટિને બચાવવી હશે તો સજીવ ખેતી સાથે સાથે ગાયનું પાલન કરવું પડશે, સારા વૃક્ષો વાવવા પડશે, સારી પ્રકૃતિનું જતન કરવું પડશે, તો અને તો જ આ માનવ જીવન ટકશે એવું મારું અંગ. મિત્રો, માનનીય જગદીશભાઈ જોશી સાહેબ તેમજ તેમની ટીમે અમને સરસ વિચારો રજૂ કરવા તેમજ પ્રકૃતિનું રક્ષણ કઈ રીતે કરી શકાય તે અંતર્ગત પ્રેઝન્ટેશન રજૂ કરવા માટેની તક આપી એ બદલ આયોજકોનો હું હૃદયથી આભાર માનું છું. અમારી આ વાત આપને ગમે એવી આશા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.